Panchmahal ના કાલોલમાં વોટ્સએપ ગ્રુપની અંદર મા દુર્ગા વિશે અભદ્ર ટિપ્પણી કરનાર શખ્સ સામે કાર્યવાહીની માંગ. હિન્દુ સંગઠનોએ મોટી સંખ્યામાં મોડી રાત્રે કાલોલ પોલીસ મથક પર પહોંચી વિરોધ નોંધાવ્યો. અભદ્ર ટિપ્પણી કરનાર સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે માંગ કરી. હાલ તો પોલીસે અરજીના આધારે અભદ્ર ટિપ્પણી કરનાર સામે કાર્યવાહી હાથ ધરી છે.
વોટ્સઅપ ગ્રુપ છે, હિન્દુ હિત હિંસક કે આવું કંઈક કરીને ગ્રુપ છે અને એની અંદર એક વિભદ્ર મેસેજ વાયરલ થયો હતો, જે મેસેજની અંદર આપના જે આરાધ્ય, હિન્દુ સમાજના આરાધ્ય, જે શક્તિના પ્રમાણ કહેવાય છે એવા દેવી માતા દુર્ગાના વિશે એટલા અભદ્ર ભાષામાં ટિપ્પણી કરવામાં આવી છે અને જે હિન્દુ સંસ્કૃતિ સાહિત્ય કહે છે, જે શાસ્ત્ર કહે છે, એનો આખો ઇતિહાસ બદલીને એટલી ગેરરીતિ પૂર્વક એને વ્યક્ત કરવામાં આવ્યો છે, જેને લઈને તમામ હિન્દુ સમાજની લાગણી દુભાઈ અને એને લઈને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને હિન્દુ સમાજ ભેગું થઈ અને આજે પોલીસ સ્ટેશન પર આની પર સખતમાં સખત કાર્યવાહી થાય અને કડકમાં કડક પગલાં થાય અને અવારનવાર આવા વ્યભિચારી માનસિકતાવાળા લોકો જે સમાજની અંદર સદભાવના અને સમરસતાનો ભાવ છે એને વખોડવાનો અને હિન્દુ સમાજને અવારનવાર બદનામ કરવાનો પ્રયત્ન કરે છે, એની પર કડકમાં કડક પગલાં થાય એ હેતુસર વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને હિન્દુ સમાજના તમામ આગેવાનો થ્રુ કાલોલ પોલીસ સ્ટેશનમાં આજે કડક કાર્યવાહી થાય તે ઉદ્દેશથી એક અરજી આપવામાં આવી છે.